મિત્રો, કહેવાય છે કે આજથી ઘણા વર્ષો પહેલાં બાપલ જેઠા નામનો ચારણ ઘોડાનો વેપાર કરવા માટે સિંધ મલકમાંથી સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રથી કચ્છ સુધી આવતા અને ત્યારે તેમના પત્ની દેવલબા પણ ક્યારેક તેમની સાથે આવતા. અને હવે તો આ ચારણને ઘોડા વેચવાનો ધંધો સૌરાષ્ટ્ર અને કચ્છમાં સારો ચાલવા લાગ્યો. તેથી આ બંને દંપતીઓએ એવો વિચાર કર્યો કે હવે તો બાકી વધેલું જીવન અહીંયા જ વિતાવી નાખવું છે. અને આમ વિચાર કરી અને આ બંને માનવીઓએ સૌરાષ્ટ્ર પ્રાંતના સર્પકુંડ નામના તીર્થમાં પોતાનું બાકી જીવન વિતાવવાનો નિર્ણય કર્યો. અને આ વિસ્તારમાં ચારણોના નેહ બાંધી અને ચારણો રહેતા હતા અને ત્યાં જ આ બંને માનવીઓ પણ રહેવા લાગ્યા. અને હવે આ બાપલ જેઠા ચારણ પોતાની કુળદેવી શ્રી હિંગળાજ માતાજીના પરમ ભક્ત હતા. તેથી બંને માનવીઓ પોતાનો મોટા ભાગનો સમય માતાજીની સેવા પૂજા કરવામાં કાઢતા હતા. અને આ બંને માનવીઓને બધી વાતે સુખ હતું, પણ પોતાના ઘરે કોઈ સંતાન નથી, તેથી શેરમાટીની ખોટનું આમને બહુ મોટું દુઃખ હતું. અને આમ સમય જતાં પોતાની કુળદેવી હિંગળાજમાએ આ બાપલ જેઠાની પરીક્ષા કરવાનો વિચાર કર્યો. તેથી માતાજીએ ગાયનું રૂપ ધારણ કર્યું અને એક સિંહનું રૂપ ધારણ કર્યું. અને પછી આ બાપલ જેઠા જ્યાં વન વગડે હતા તે જ જગ્યાએ આ સિંહ ગાયની પાછળ દોડતો આવ્યો અને ગાય ઉપર હુમલો કરે છે. અને એવા જ ટાણે આ બાપલ જેઠા પોતાના પ્રાણની પણ પરવા કર્યા વગર ગાયને બચાવવા માટે આ સિંહ સામે આડા ફરે છે અને ગાયને બચાવી લે છે. અને પછી તો ત્યાં થોડી જ વારમાં સિંહ અને ગાય બંને અદૃશ્ય થઈ જાય છે. અને ત્યાં પછી માતાજી પ્રગટ થયા અને કહે છે કે હે ચારણ, આજે તે તારા જીવની પરવા કર્યા વગર આ ગાયની રક્ષા કરી, તેથી હું તારી કુળદેવી તારા ઉપર પ્રસન્ન થઈ છું. માટે હે ચારણ, આજે તું માંગ, આજે જે માગે એ ના કરી દઉં ને તો મારું નામ પણ માતા હિંગળાજ નહીં. અને ત્યારે બે હાથ જોડી અને આ બાપલ જેઠા ચારણ બોલ્યા કે હે માડી, જીવનમાં બધું કુશળ ખેમ છે, પણ માડી મારા ઘરે એક શેર માટીની ખોટ છે. અને ત્યારે માતાજીએ પ્રસન્ન થઈને કહ્યું કે જા ચારણ, આજથી 9 મહિના પછી તારા ઘરે દીકરીનો જન્મ થશે અને જન્મતાની સાથે જ જો તારી દીકરીના બંને કાનની બૂટ જો વિંધાયેલી હોય ને તો એમ માનજે કે હું પોતે જ તારા ઘરે દીકરીના સ્વરૂપે જન્મ લીધો છે. અને આમ માતાજીએ આવું વચન આપ્યું. અને પછી તો સમય કહેતા મહિના વીત્યા અને 9 મહિના પછી આ ચારણના ઘરે દીકરીનો જન્મ થાય છે. અને કહેવાય છે કે અંદાજિત વિક્રમ સંવત 1451ની અષાઢી સુદ બીજના રોજ આ દીકરીનો જન્મ થયો હતો અને માતાજીની આપેલી નિશાની પ્રમાણે થયો હતો. અને આ બાળકીના જન્મતાની સાથે તેની બંને કાનોની બૂટ વિંધાયેલી હોવાથી તેનું નામ બુટ ભવાની પડ્યું. અને આ દીકરીના પછી આ ચારણના ઘરે બીજી 6 દીકરીઓનો જન્મ થાય છે.
અને આમ આ 7 દીકરીઓ હતી, જેમના નામ બુટ ભવાની, બલાડ, બેચરા, ખેતુ, બાલવી, મેણસરી અને વીરુબા હતું. તો મિત્રો, હવે આપણે માતાજી બુટ ભવાનીના ચમત્કારની વાત કરીએ તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાના હળવદ તાલુકાના સાપકડા ગામે જેઠવાની ધારે આશરે 250 વર્ષ પહેલાં બુટ ભવાની પ્રગટ થયા હતા. અને તે સમયે માતાજી બુટ ભવાનીનો ઉપાસક મેરિયો ભુવો હતો. અને આ મેરિયો ભુવો માતાજીને તન મન અને ધનથી ભક્તિ કરતો હતો અને માતાજી બુટ પણ મેરિયાના પડદે વાતો કરતા. અને ત્યારે મેરિયો ભુવો માતાજીને કહે છે કે હે માતાજી, તમે મારી સામે પડદે તો બહુ વાતો કરી, પણ હવે તમને મારી સન્મુખ ઊભા રાખી અને દર્શન કરવા માગું છું. અને ત્યારે માતાજી બુટ ભવાની કહે છે કે હે મેરિયા, હું તને દર્શન આપું પણ તું મને ઓળખી નહીં શકે. અને ત્યારે મેરિયો ભુવો માતાજીને આજીજી કરતા કહે છે કે હે માં, હું તને ના ઓળખી શકું એવું તો કોઈ દિવસ બને જ નહીં. માડી, તમે ખોટા બહાના બનાવો છો, પણ માડી તમે મારી સન્મુખ આવો. અને ત્યારે મેરિયા ભુવાની આવી જીદ સામે માતાજી બૂટ કહે છે કે ભલે જ્યાં મેરિયા, થોડા જ દિવસોમાં હું તને દર્શન આપીશ અને મને ઓળખી લેજે. અને આમ બંનેની વચ્ચે આવી વાતો થઈ. અને હવે તો થોડા જ સમયમાં માતાજીની નવરાત્રિના દિવસો શરૂ થવાના છે. તેથી મેરિયો બળદગાડું લઈ અને સાપકડા ગામેથી હળવદ ગામ માતાજીના નિવેદ લેવા માટે નીકળ્યો છે. અને ત્યારે એવા જ સમયે માતાજી બૂટે રસ્તામાં ભિખારણ અને એક વૃદ્ધ બાઈનું સ્વરૂપ ધારણ કર્યું અને આ મેરિયાને રસ્તામાં મળ્યા અને તેનું ગાડું ઊભું રખાવીને કહે છે કે હે બેટા, તું આમ હળવદ બાજુ બળદગાડું લઈને જાય છે તો મને પણ તે બાજુ લેતો જા, મારી તબિયત સારી નથી તો હું ચાલી નથી શકતી. અને ત્યારે મેરિયા ભુવાએ કહ્યું કે અરે રે આગીજા ડોસી, તે તો મારું ગાડું અભડાવ્યું અને હું તો હળવદ મારી બુટ ભવાની માનો પૂજાપો લેવા જઈ રહ્યો છું. અને આટલું કહી અને મેરિયો બળદગાડું હાંકી અને ત્યાંથી આગળ નીકળી ગયો. અને આમ તે હળવદ પહોંચી અને માતાજીના નિવેદોનો બધો સામાન ખરીદે છે અને સાંજના સમયે પાછો તેની ધૂનમાં સાપકડા ગામે પાછો ફર્યો છે અને બળદગાડાને લઈ અને આવી રહ્યો હોય છે. અને ત્યારે એવા જ ટાણે માતાજી બુટ ભવાની એક 16 વર્ષની સુંદર કન્યાનું સ્વરૂપ ધારણ કરી અને રસ્તામાં આડા ઊભા રહ્યા અને આ બળદગાડા પાસે આવતા જ અવાજ કર્યો કે હે ભાઈ, મને તારા ગામમાં સાપકડા સુધી લેતો જા. અને ત્યાં તો મેરિયાએ સામે હાથ લાંબો કરી અને આ સુંદરીનો હાથ પકડી અને પોતાના ગાડામાં બેસાડ્યા. અને પછી તો જેવું ગાડું થોડુંક આગળ ચાલ્યું ને ત્યાં તો મેરિયાએ માતાજી ઉપર ક્રૂર દ્રષ્ટિ કરી અને માતાજીને કવેણ કહે છે. અને ત્યાં તો માતાજી ક્રોધાયમાન થઈ જાય છે અને પોતાનું વિકરાળ સ્વરૂપ ધારણ કરી અને હળવદ અને સાપકડા વચ્ચે જેઠવા ધારની કાંઠે મેરિયા ભુવાને ભોયમાં ભંડારી દીધો. અને પછી ત્યાં જ માતાજી રુદ્ર સ્વરૂપે અરણેજ ગામ આવ્યા અને એ સમયે અરણેજ ગામ ઘટાદાર જંગલોથી ઘેરાયેલું હતું. અને એ સમયમાં અરણેજ ગામમાં કારણિયા રાજપૂત સમાજમાં કાળા બાપા અને ધોળા બાપા બંને ભાઈઓ રહે અને આ બંને ભાઈઓ માતાજીના પરમ ભક્ત હતા. તેથી બંને ભાઈઓને 3 રાત સુધી એક જ સપનું આવે છે અને સપનામાં માતાજી આવીને કહે છે કે તમારા ગામના પાધરે આવેલા એ વડમાં મારા ચોખા ચૂંદડી અને મૂર્તિ છે અને હું ચારણની દીકરી છું અને આ વડ ખોદી અને મને બહાર કાઢો અને તમારા ગામમાં મને બેસાડો. અને ત્યારે કાળા બાપા અને ધોળા બાપા બંને ભગત માણસ હતા અને માતાજીને કહે છે કે હે માડી, અહીંયા તો બ્રિટિશ સરકારના રાજ છે અને તેમના સૈનિકો આ વડની નીચે રોજ આરામ કરવા આવે છે અને અમે જો આ વડને ખોદી નાખીએ ને તો એ બ્રિટિશ સરકારના માણસો અમારા રાઈ રાઈ જેવડા ટુકડા કરી નાખે માં. અને એટલે માતાજી તો કાંઈ બોલ્યા નહીં, પરંતુ થોડા જ સમયમાં ત્યાં બને છે એવું કે આ વડ આખે આખો સુકાઈ ગયો અને પછી તો બધાય સૈનિકો ત્યાં આવતા બંધ થઈ ગયા. અને પછી આ કાળા બાપા અને ધોળા બાપાએ આ વડ નીચેથી માતાજીની ચોખા ચૂંદડી અને મૂર્તિને બહાર કાઢી અને પોતાના ગામમાં લઈને આવે છે. અને તે જ સમયમાં વડોદરા ગાયકવાડ સ્ટેટ દામાજી રાજા અને અમરેલી પાસે ખાંભાને જીતવા માટે ચડાઈ કરી અને જતા હોય છે. અને ત્યારે માતાજી આ દામાજી રાજાના સપનામાં આવ્યા અને કહે છે કે હે રાજન સાંભળ, હું માતા બુટ ભવાની કહું છું કે તારા ઘરે દીકરાનો જન્મ થશે અને તારી ઘોડીને વછેરો આવશે અને તારા દીકરાના શરીરે લાખનું નિશાન હશે અને તારા ભાલા પર યુદ્ધમાં કાળી ચકલી ફરશે અને તું ખાંભાને જીતવા જાય છે ને એમાં તારી જીત થશે. જા રાજન, આવું હું તને માતા બુટ ભવાની આશીર્વાદ આપતા કહું છું. અને મિત્રો, આમ માતાજીની કૃપાથી દામાજી રાજાનું સપનું સાચું પડ્યું અને સપનામાં માતાજીએ આશીર્વાદ આપતા જે જે કહ્યું હતું એ બધું થયું. એટલે માતાજીની કૃપાથી દામાજી રાજાએ સાણંદ અને ગાંગડ સ્ટેટની રૈયત પાસેથી અરણેજ ગામ વેચાતું લઈ લીધું અને બુટ ભવાની માતાજીને કાપડામાં અર્પણ કર્યું અને ગામમાં સુંદર મજાનું મંદિર બનાવી અને માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ પણ કરાવી નાખી. અને તે અરસામાં અમદાવાદથી ભાવનગરની રેલવે લાઇન નાખવાનું કામ ચાલુ હતું અને એ જ સમયે બ્રિટિશ સરકારના રેલવે એન્જિનિયરોએ રેલવેની લાઈનો નાખી દીધી અને પછી તેના પાટા ઉપર જ્યારે રેલવે ચાલુ કરીને ત્યાં તો રેલવેના ડબ્બા અને પાટા ત્યાં વેર વિખેર થઈ ગયા અને આવું એકવાર નહીં પરંતુ 2થી 3 વાર બન્યું. તેથી બ્રિટિશ સરકારના માણસો સમજી ગયા કે અહીંયા બધું બરાબર કામ થતું હોવાથી પણ આવું કેમ થાય છે, તો નક્કી અહીંયા કોઈ દેવી શક્તિનો વાસ છે. અને પછી તો બ્રિટિશ સરકારે માતાજી બુટ ભવાનીને અરણેજ આવી અને એક શ્રીફળ ચૂંદડી અને 1.25 રૂપિયો ધર્યા અને પછી ત્યાંથી રેલવે ગાડી નીકળવાનું શરૂ થયું. અને અત્યારે પણ જ્યારે અરણેજમાં માતાજી બુટ ભવાનીના મંદિર આગળથી જ્યારે રેલવે નીકળે છે ને, ત્યારે માતાજી સામે વિસલ વગાડી અને માતાજીનું સન્માન કરીને નીકળે છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી બુટ ભવાનીના.